વાહ, મસ્ત મસ્ત હો.
અમારા શ્રુતુબેન થોડાક સેડ છે, કારણ કે એને ત્યાં ગમતું નથી, એટલે એવું છે ને શ્રુતુ?
તો જો રાખડી બાંધવાની તૈયારી ચાલુ છે.
આમ કોકના ઘર આવીને હુઈ જવાય? હે ધ્રુવ, કેતો હુઈ જવાય કોકના ઘર આવી? નો જઈએ છીએ.
આજ રક્ષાબંધન છે ને, એટલે તમને બે જણાને મૂવી બતાવવાનું છે.
હું મૂવી દેખાડું એટલે આપણે જો આપણને કાનજી મૂવી દેખાડે છે તો આપણે મૂવી જોવા જઈએ છીએ.
જઈએ.
મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. 5 મિનિટની વાર છે ને, આપણે કયું મૂવી જોવા આવ્યા છીએ એ કઈ.
તમને અમે મૂવી જોઈને તમને કમ્પ્લીટ રિવ્યુ આપશું કે તમે જોવા જવા રેખું છે કે નથી જવા. મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? I hope તમે બધા હેપી અને હેલ્ધી હશો અને આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો નાહી ધોઈ કમ્પ્લીટ થઈને આવી ગયા છીએ આપણે રસોડામાં. તો રસોડામાં આપણે મેડમજી અમારા માટે રોટી બનાવે છે.
ગુડ મોર્નિંગ, જય ભવાની અને બધાને જ હેપી રક્ષાબંધન.
બધાને હેપી રક્ષાબંધન, કેમ કે આજે છે રક્ષાબંધન અને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે હજી હમણે અમારે બેન બા આવશે અમને રાખડી બાંધવા, અને આને એના ભાઈને હજી રાખડી બાંધવા જવાનું બાકી છે, કેમ કે એ હજી રસોઈ ઘરમાં છે. વાહ, મસ્ત મસ્ત હો.
આવી દૂધની થેલી આવી.
આવી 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 દૂધની ઠેલી આવી. ડાયરેક્ટ પી લે તું દૂધ. ના.
આપણે બેસતા વર્ષમાં આમ ઘણા ઘરે જઈને એવું જ ચા બનાવવાનું કે એટલે એમ કઈ ખાંડ આપી દો. થોડીક મોરસ આપી દો એટલે અમારે સાન જ પી.
સવાર સવારમાં ગરમા ગરમ આપણી આટલું રોટી બની ગઈ છે અને રોટી તળાઈ પણ ગઈ છે અને ગરમા ગરમ રોટલો અમારે મેડમજી રોટલો ખાહે અને તીખારી, રોટલો અને તીખારી ખાય અમારે મેડમજી.
અહીં તીખારી.
તો તીખારી પણ બની ગઈ છે અને માખીની બહુ હેરાનગતિ છે, એટલે માખીઓ બહુ ઉડ ઉડ કરે છે.
વાટકા લઈ લો ને ભરત સામે.
હા. તો ચાલો તમે બધા સવાર સવારમાં નાસ્તો કરવા.
પાકું લઈ વાટકો આપું. ફૂટા હો ભાઈ.
જય વરદાન.
અરે મારો દીકરો આ હરી ગયો છે વચમાં. હા, હસી લો, હસી લો, આ બાંધી દો, બાંધી દો, બાંધી દો, બાંધી દો.
બાપા, એટલું બધું
આ બાંધી દો, બાંધી દો. હા, પણ ઊભો તો રહે.
તો જો આપણે કાજાવદરથી રક્ષાબંધન પતાવી નીકળી ગયા છીએ, કારણ કે હવે મારે મારા ભાઈને રાખડી બાંધવાની હતી એટલે. અને શ્રુતુબેનને પાછી કાલથી સ્કૂલ ચાલુ થાય છે, એટલે શ્રુતુબેન એના મામાના ઘરે જશે. નહીં દીકુ? અમારા શ્રુતુબેન થોડાક સેડ છે, કારણ કે એને ત્યાં ગમતું નથી એટલે. એવું છે ને શ્રુતુ? શ્રુતુ આપણે કાલ સાંજે લઈ આવશું. ઓકે શ્રુતુ? મારા દીકરાને ન ગમે ને એટલે આપણે ફોન કરી દેવાનો, એટલે કાકી લઈ જશે હો ને. ઓકે, તો સારું, ચલો આપણે ભાવનગર ફટાફટ પહોંચીને પાછા મળીએ.
હવે દેખાણો. ના ના, ન્યા જ છે. તો આવ્યા છે.
આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને ભાવનગર પહોંચી ગયા અને આ એના ભાઈને રાખડી બાંધે છે, અમારે કાનજી મહારાજને.
તો
અને મને આ ભૂમાબેને રાખડી બાંધી દીધી છે. તો જો રાખડી બાંધવાની તૈયારી ચાલુ છે અને આ ભાઈ હજી મોબાઈલમાં જ છે.
હું આવી પછી નાયો.
ગરમી બહુ તો થાય કે તો ખરી.
જેના ભાગમાં.
હવે ફૂટ્યા.
અરે ધૂમ ફ્રીજમાં મૂકી તો. જો તો કૃષ્ણાબેન રાખડી બાંધવા આવી ગયા. સાહેબ ભાઈ, વ્લોગ બનાવું છું, ફોટો નથી પાડતી. જગાભાઈ જો હુઈ ગયા આવીને. આમ કોકના ઘર આવીને હુઈ જવાય? હે ધ્રુવ, કેતો હુઈ જવાય કોકના ઘર આવી? ન હુવાય. બહારથી બંધ નહીં કર્યું હોય, ઓલું હશે. તો હાલો રાખડી બંધાઈ જાય, બીજું હું ત્યારે.
અમારે કૃષ્ણાબેન આવી ગયા છે રાખડી બાંધવા.
હા.
હા, ધૂલાને બહુ યાદ કરી હો.
પાછી બોલી.
જો પાછી બોલી એમ ધૂલા એમ કે.
ખાલી હોઠ ફફડાવી ને તોય એમ મનમાં બોલી, એમ હોઠ ફફડાવે ને તો એમ કે મનમાં બોલી.
ઓલો ઘૂઘો બોલતો હોય ને તો ધૂલા સાંભળી જાય કે જો ઈ આમ જ બોલતો એમ.
તો ઈ આને તમારો મોબાઈલ મૂકે જ નહીં.
બંધ છે તો.
અને એમ નહીં પપ્પાએ.
હે ને?
બિચારો તારી ભેળ તણાવે છે છોકરો. હા, અન વિડીયો ઉતારું, સ્લો મોશન આરતી ઉતારે છે. સ્લો મોશન આરતી ઉતારે છે.
એટલે જ કીધું મેં તો જાજી વાર ઉતારવું એમ મેં કીધું.
અચાનક એના ઠેકડો કેવો માર્યો?
એના લીધે બહુ હેરાનગતિ છે અમારે.
બધે હીરા ઉપર જ છે ને આપણે.
હીરા ઉપર.
70% હીરા ઉપર.
બધા ધંધામાં ઓલું પડે.
70% હીરા ઉપર છે આપણે.
તો જો સરસ મજાની આપણે રક્ષાબંધન ઉજવી નાખી છે અને હવે આપણે બધા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ?
મૂવી જોવા. કાનબા કે આજ રક્ષાબંધન છે ને એટલે તમને બે જણાને મૂવી બતાવવાનું છે.
મૂવી જોવા જઈએ છીએ. મૂવી દેખાડવું એટલે આપણે જો આપણને કાનજી મૂવી દેખાડે છે તો આપણે મૂવી જોવા જઈએ છીએ.
જઈએ છીએ.
એમ તો આપણે રોકડી તો કરી નાખી છે, પણ આપણે મૂવી આપણને બોનસમાં મળી ગયું ને જો આપણે સરસ મજાની બે રાખડી આવી છે.
પણ તોય એને આજ બોનસમાં મળી ગયું. ઈ હંતાઈ કેમ ગયા બતાઈ એને બતાઈ.
કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો.
ઈ એમ નહીં, ઈ હંતાઈ ગયા આમ જો, એ.
અમે આવ્યા ત્યાં હું તો છે હંતાણો નથી ભાઈ, હું તો છે હુઈ ગયો છે, એનું ઊંઘ આવે છે ને તે.
સુઈલા ભાઈ હવે.
પેલા આપણે જશું ટિકિટ બુક કરાવવા, કારણ કે ઓલમોસ્ટ ફૂલ હોય છે અને આજે રક્ષાબંધન છે એટલે આજનું શેડ્યુલ તો બહુ બિઝી હોય છે. એટલે પેલા ટિકિટ બુક કરાવવા જશું અને પછી ટિકિટ મળી જાય એટલે પછી ત્યાંથી કંઈક નાસ્તો ને બાસ પાણી એવું કંઈક કરવા જશું, નહીં ભરત?
હમ.
તો ઓકે, આપણે મૂવી જોવા જવાનું હતું. પેલા આ બેને થોડીક ભૂખ લાગી હતી તો આપણે જો મસાલા પૂરી એન્ડ રગડા પૂરી, પાણીપુરી એ બધું લઈ લીધું છે અને બે ખાય છે. કેવી છે ટેસ્ટમાં ભરત?
બહુ મસ્ત હો.
મસ્ત છે ને?
બેસ્ટમાં બેસ્ટ મમ્મી ઓર એવડે.
તો વાંધો નહીં.
બેસ્ટમાં બેસ્ટ.
કારણ કે આપણે આજે મૂવી શરૂ થવાના અડધો કલાકની વાર છે, તે લોકો કે ત્યાં આપણે કંઈક નાસ્તો કરી લઈએ. તો જો આપણે નાસ્તો કરીએ છીએ.
અને આજે પાછું રક્ષાબંધન છે, તહેવાર છે, તો ટ્રાફિક બી એટલું છે, એટલે બધા રેસ્ટોરન્ટ તો ફૂલ છે, ક્યાંય વારો આવે એમ જ નહોતો. એટલે આપણે આવું કંઈક ચટર પટર જ કરવું પડે એમ હતું આ લોકોને. તો જો એ લોકો એ કરે છે. મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. તો જોતા જ પાણી આવી જાય
હું એક લઈ લઉં.
એક જ પડી છે વર્ષોથી.
મોઢામાં.
હું ખાલી રગડો જ ખાઉં.
લે ને તું લે.
મને હવે નહીં, ફૂલ થઈ ગયું પેટ મારું.
કેમ? એમ થોડું હાલે.
ફૂલ ફૂલ.
એ કે ફૂલ થઈ ગયું, આ બધું કોણ ખાય?
તો જો આપણે ફાઇનલી અંદર આવી ગયા છીએ અને મૂવી સ્ટાર્ટ થવાનું 5 મિનિટની વાર છે ને આપણે કયું મૂવી જોવા આવ્યા છીએ એ કહી દઉં.
સ્ત્રી 2.
સ્ત્રી 2. અને આપણે કેવું મૂવી છે એ આપણે હવે મૂવી શું કહેવાય આખું જોઈ લઈએ, પછી તમને રિવ્યુ આપીએ કે મૂવી કેવું છે એમ. ઓકે,
તો મૂવી જોવા રેખું છે કે નથી એ તમને અમે મૂવી જોઈને તમને કમ્પ્લીટ રિવ્યુ આપશું કે તમે જોવા જવા રેખું છે કે નથી જવા રેખું, બરાબર ને? હા.
તો જો ફાઇનલી આપણે મૂવી જોઈને ઘરે આવી ગયા છીએ અને મૂવી એકદમ સુપર્બ હતું. કોમેડી હતું, હોરર હતું, એન્ટરટેનમેન્ટ આપણને પૂરેપૂરું મૂવીમાં મળ્યું, નહીં ભરત?
હા.
બહુ મજા આવી ગઈ મૂવી જોવાની. સ્ત્રી 1 કરતાં બી આ સ્ત્રી 2 વધારે સારું છે. તો તમે કોઈ જવાનું વિચારતા હોય તો ફટાફટ જોઈ આવજો, કારણ કે બહુ મજા આવવાની છે. અને જો અત્યારે રાત્રે 1 વાગ્યો છે ને આપણે શો પૂરો થયો ને આપણે જસ્ટ જો ઘરે પહોંચ્યા છીએ. અને આજે આપણો દિવસ બહુ સરસ રીતે ઉજવાણો. આપણે જો મસ્ત રક્ષાબંધનની ઉજવાઈ ગઈ ને સરસ મજાનું મૂવી જોવાઈ ગયું. તો હવે ફટાફટ સુઈ જાય. ઓકે, તો મારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારી ચેનલને ફોલો કરી દેજો. અને જો યુટ્યુબમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.